જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે જેઠ મહિનાની વદ પક્ષની ekadshi છે, જેને યોગીની ekadshi કહેવાય છે, જે વર્ષની ઉત્તમ ekadshi છે. કારણ કે આ એકાદશીનું વ્રત કરવાથી કે એકાદશીની કથા સાંભળવા માત્રથી 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવ્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તેમજ ચામડીના રોગથી પીડાતા રોગીની કાયા કંચન વર્ણી બને છે, તેનું શરીર નિરોગી બને છે અને સંકટમાં પડેલો માણસ સંકટમાંથી ઉગરે છે. યોગીની એકાદશીનું વ્રત કરવાથી રિદ્ધિ, સિદ્ધિ, યશ અને કીર્તિની પ્રાપ્તિ થાય છે. તેવી મહાપુણ્યદાયક અને સર્વ પાપનો નાશ કરનાર પાપનાશીની એકાદશીની કથા વાર્તા સાંભળીએ. કથાને પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળજો. બોલો ભગવાન શ્રી હરિની જય. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે કે હે કુંતીપુત્ર, જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગીની છે. સંસાર સાગરમાં ડૂબેલા અને મોહ માયામાં ફસાયેલા પાગલ જીવોનો તથા પાપીઓનો પણ એ ઉદ્ધાર કરનારી છે. આ એકાદશીના મહાત્મ્યની ઉત્તમ કથા સંભળાવું છું, તેને ધ્યાનથી સાંભળો. અલકાપુરી નામની એક નગરી હતી. ત્યાંના અધિષ્ઠાતા રાજા કુબેરજી નિત્ય ભગવાન શિવની પૂજા કરતા હતા. તેમને હેમમાલી નામનો એક સેવક હતો. તે નિત્ય તેને પૂજા માટે તાજા પુષ્પો લઈ આપતો. આ સેવકની પત્ની અત્યંત સ્વરૂપવાન હતી. તેનું નામ વિશાલાક્ષી હતું. હેમમાલી તેના પર એટલો મુગ્ધ બન્યો હતો કે મોટે ભાગે રૂપાળી પત્ની સાથે કામપાશથી બંધાયેલો જ રહેતો. એક દિવસ બટુક હેમમાળી માનસરોવરમાંથી દેવ પૂજાને માટે પુષ્પો લેવા ગયો, પણ એ સીધો ઘરે આવ્યો. પત્નીના પ્રેમમાં પાગલ બનેલો એ ત્યાં જ રોકાઈ ગયો. પત્નીના પ્રેમમાં પાગલ બનેલાને સમયનું ભાન ન રહ્યું. તેને એ યાદ ન રહ્યું કે મારા રાજા પૂજા કરવા બેઠા છે, તેને પુષ્પો આપવા જવાનું છે. નિત્ય નિયમ પ્રમાણે શિવ મંદિરમાં બેસી પૂજા કરવા કુબેરે સમય થતાં પુષ્પો માટે પૂજન થાળમાં જોયું તો પૂજાની થાળી ખાલી હતી. પુષ્પ લઈ આવતા હેમમાળીની રાહ જોઈ આખરે એ થાક્યા. એણે પોતાના સેવકને કહ્યું કે હે યક્ષો, હેમમાળી પૂજાના ફૂલો લઈ હજુ કેમ આવ્યા નથી? તેની તપાસ કરો. યક્ષો ગયા વીજળી વેગે એની ખબર લેવા. પાછા ફર્યા અને કહ્યું કે મહારાજ, હેમમાળી તેના પ્રિયા સાથે પ્રેમ વ્યવહાર કરી રહ્યા છે. આ સાંભળી તો કુબેરજી કોપાયમાન થયા. તેને સત્વર પકડી લાવવા પોતાની પાસે રજૂ કરવાનો હુકમ કર્યો. પોતાની ભૂલ સમજાતા એ તો થરથરતો બે હાથ જોડી દીનવદને ઊભો રહ્યો. ક્રોધથી લાલચોળ થયેલી આંખોવાળા કુબેરજી બોલ્યા કે હે મંદબુદ્ધિ, હે મૂર્ખ, તે મારી દેવસેનાના નિયમનો ભંગ કરાવ્યો છે, માટે તું કોઢિયો થા. જે પત્નીના સંગમાં તું ભાન ભૂલ્યો છે તેના વિયોગી બની આ દેવલોકના સ્થાનથી ભ્રષ્ટ થઈ નીચે માનવલોકમાં જઈ પડ. કુબેરના એ ભયંકર શ્રાપે હેમમાળી મૃત્યુલોકમાં ભયંકર જંગલમાં આવી પડ્યો. એના આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો. રાત દિવસ પીડાથી એને ઊંઘ આવતી ન હતી. અન્ન પાણી વગર એ ભૂખના દુઃખથી ઊંઘી પણ શકતા ન હતા. પરંતુ શિવપૂજન માટે તે પુષ્પો લઈ આવતો હતો. તેથી કરી તેને તેના પૂર્વજન્મનું અને કુબેરના શ્રાપનું સ્મરણ રહ્યું હતું. આથી શ્રાપના ઉદ્ધાર માટે એ પડતો આખડતો હિમાલય પર ગયો. બ્રહ્માના 7 દિવસ જેટલું જેનું આયુષ્ય કહેવાય છે એવા મહાન તપસ્વી માર્કંડેય મુનિના એને દર્શન થયા. એમના આશ્રમમાં જઈ એમણે એની દૂરથી હાથ જોડી નમન કર્યું. તેને કોઢિયો જોઈ ઋષિએ તેની દુર્દશાનું કારણ પૂછ્યું. હેમમાળીએ ગદગદ કંઠે પોતાની ભૂલોને અને કુબેર ભંડારીના શ્રાપનો ઇતિહાસ તેમની આગળ કહી સંભળાવ્યો અને આ દુઃખમાંથી છૂટવાનો કોઈ ઉપાય હોય તો બતાવવા વિનંતી કરી. હેમમાળી સાચું બોલ્યો. તેથી દયાળુ એવા તપસ્વી મુનિરાજ તેના પર પ્રસન્ન થયા અને તેને ધીરજ આપી કહેવા લાગ્યા કે હે બટુક, જેઠ વદ અગિયારસ એટલે યોગીની એકાદશી. આ દિવસે હું તને કહું છું એ પ્રમાણે તું વ્રત કર. એના પુણ્યથી તારો કોઢ દૂર થશે, કુબેરનો શ્રાપ મિથ્યા થશે અને તું તારા અસલ સ્વરૂપના સ્થાનને પ્રાપ્ત કરીશ. બટુક હેમમાળી હરખભેર એને લાંબા પડી દંડવત પ્રણામ કર્યા. ત્યારબાદ તેણે આ યોગીની એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી તેના અસલ સ્વરૂપ તથા સ્થાનને પામ્યો. એને સ્ત્રી તથા સ્વર્ગનું સુખ બંને પાછા મળ્યા. પૂરી શ્રદ્ધાથી યોગીની એકાદશીનું વ્રત કરનાર ગમે તેવા દુઃખ દર્દથી પીડાતા હોય તો તે પણ સાજા થાય છે. તેને સ્ત્રી, સ્નેહી, પુત્ર, પરિવાર કોઈનો વિયોગ હોય તો તે પણ દૂર થાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે વૈશાખ કૃષ્ણ પક્ષે યોગીની એકાદશી વ્રતકથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિની જય.
બોલો ભગવાન શ્રી હરિની જય.
મિત્રો, વિડીયોને લાઇક કરી કમેન્ટમાં જય શ્રી હરિ લખી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.